જય માતાજી ભાઈઓ બહેનો, અમારા વિડીયો થોડાક તમને લેટ મળ્યો હોય છે હાલનો બિરાદર. ભાઈઓ બહેનો, અમે કામમાં હતા જબરજસ્ત. હવે અમારે બધો કામ પતી ગયું છે ભાઈઓ બહેનો. હવે તમને અમારો વિડીયો રોજ જોવા મળશે. જો તમે હવે અમારી ચેનલમાં નવા જોવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે હેલો પોપટ, શું થયું? આ
નથી ભાળતો.
હરખી રીતે બોલ ને, શું છે દક્ષ, શું છે તારે?
એમાં તું દખની વાત કરે જ મત.
તારે લે તો કઈ નહીં,
હવે એમ નથી કે તું ગુડાને,
તો કે દખની વાત મત કરીને.
એમાં એમ છે કે પગ ભાજી ગયો છે અને બાજરી ઊભી છે આખી વાઢવાની.
ઓલે બાદરી તો ખૂબ ઊભી છે, મારો બધું મારું છે બાજુ આ પગ આવું દખ ચેમ ચેમ તારે?
એમાં એમ છે કે આખા ગામે છે ને પોપટલાલનું જ ઘર વાવડ્યું દખનું, વળી ગળી જઈ વળી ગળી જઈ અહીંયા, અને એમાં તો આપો ચોવીસ કલાક ખુલ્લો હોય પાછો.
હા હા, એડ્રેસમાં સિટીમાં લસી અને એક હાલી દીધું છે દખને કે પોપટલાલની ઘેરે તો એટલે દખ બધું તને વેટાઈ ગયું છે.
હમ હમ દા વેટ એ માતા શોખ મત લાગે મને.
ગાડા ઉસાટ ઉસાટ મત કરી, હું બેઠો છું તો એમ કહો છો ગોડા.
એટલે આ તું બેઠો છે એટલે દખ છે.
લ્યો કાળિયા કાગડા વાણી, આ તેમ જ તમને કોઈ સપોર્ટ કરતો નથી. બધા તેમાં આમ કરે છે, તમારી વાણી સુધારો વાણી, એમને એમ કોઈ તમને સપોર્ટ ના કરે. વાત કરો છો,
સલાહ મતાલ સપોર્ટ કરી.
સપોર્ટ કરો. હાલે હારો હેડ
એ એમ નહીં, તું બે, હું તને સમજાવું, તું બે.
તો કેમ સપોર્ટ જુએ છે તારે? મો ગાડા બેઠો બોલ, શું સપોર્ટ કરવાનો છે કે
આખી બાજરી ઊભી
બાદરી મો વાટી આલું પછી શું જુએ તાર બોલ.
આવડે વાડતા
શું પૂરા મજા સમજે અમે તે દો ઘરની ત્રણ બોટા બાદરી મેં એકલે વાટી હતી
તો દાંતેડા નાથા કેટલા આવે?
બે.
ઈ કેમ છે?
મારો પેલો કેતા કીધું પણ બે હાથોનો કોક ઓળખવું પડશે. હા, એક હાથ મારો અને એક હાથ દાંતેડાનો. ફોટા શું આમ કરે?
તમે ઘણા પાકા લ્યા.
શાક નહીં બે હાથ.
એમ તો થાય.
હા,
એ તમે યાર દુખતી ના મત દબાવો.
મજા આવે પોપટલાલ ની પેપુડી બધા તારે.
ના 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 ના,
તો હવે દાંતેડું ક્યાં પડ્યો છે બોલ, હેડ મો તારે વાટી નાખો બાદરી.
ખાધે માના હમ.
તારી માને હમલે
એ પણ તાર માં નથી
તો તારી બાદરી યાર કુંજુ ટાળી ગયો. આયો મોટો
દાંતેડું માંગતા ને દાંતેડું. અરે બાપ, દાંતેડું
હમણાં
સતરું વાઢો છે તો બે દાડા પર. હા પહાડ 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 પડ્યું, પહાડ રેડી રેડી પહાડ પહાડ.
હા તો હું આ દાંતડો લેતો આવું.
અને હું શું કહું, તમને સાના ટાઈમે સા મળી જશે, પાણીના ટાઈમે પાણી મળી જશે, અને રોટલાના ટાણે ખાંડ મળી જશે.
બરાબર બરાબર. એટલે શું તું પાડો સમજે છે ભમરાળા તેમાં?
મજાક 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 મજાક,
હા એમ તો ભલે એક તો આ બાદરિયું વાટી આલે ને અમને પાછા ખાણિયા ખવડાવો તો ભલે.
ના ના મજાક મજાક મજાક. પાણી પી પાણી પીતા તો એટલે બાજરી તરહ ના લાગે, ટાબુ ના પડે. બાકી પગ દુખે આ શું કર્યું?
તો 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 ચેક
અત્યારે ઢોલ મેલશો ને તો કઈ કહેવાનું થતું નથી. નહીં એમ નહીં,
તો કે ધોલ મેલો કઈ ના કહું ને.
એટલે બાજરી વાટી થતો ખાલી યાર. તમે તો યાર મજાક તાણી ગયો છો ને, અમે કાં એટલે ટાઢું કહો,
હા તો હવે હું દાંતડા લેતો આવું તો ખાલી કાકર તો તારી જીભ દેવા દેશે ને પાછા.
દોરાવાય ફરક નહીં.
હા એમ તારી જીભ હેડે એવી દાંતડા હેડવા પડે એમ.
અને આમ હામું કરશો ડોકો આપું તો પડી જાય છે, મેલી ગયો મને મેલી ગયો.
તો પછી કાળ મોઢા દાંતડા થઈને હું બાદરીએ બાંધી એક પણ લકડા ખોસી ખોસી ને એમ તો દાંતેડા હમે કરીને બાદરી વટાતી હોય તો.
અરે પણ પગ ભાજ્યો તાર કાચી હતી ને હવે પાચી છે, લોસા આવી ગયા છે નકા તમે હવે હાથમાં નથી આવે નકા આમ છે.
હા તો હવે હું તમારા દાંતડા લઈને વાટી નાખો. રેડી ટોણું થાય એટલે રોટલા મેલ દેરા પાછા.
ટોપલામાં ટેન્શન ના લો.
ટોપલો નહીં રોટલો
અરે પણ ભોળું મારી જબાન તૂટી જાય છે.
તૂટી જાતી નહીં દાંતેડાના કાકર દેવી છે તમારી ધપન તો દાટો. આ તો એક અમે હારા તમને વાટિયાના બાદરી. હા ભૈયા તેમ હારું લે
બાજરી વાટેલી નવી નથી કરતો ને એમાં ટણી કરારો છું.
પોપટ ચેડે તારા બા હડકાયા કૂતરા આયા વેટી જાશે. એ એ પોપટ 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 હે તાર તો પગ ભાજી ગયો તો ને?
યાર નાટક કરતો તો દાવાજી મને તું દાવાજી ને હું તું મારો બીજો પગ ભાજી નાખીશ તું મને દાવાજી.
બીજો નહીં હવે તો હાથ ને ભાજી મેલો તો તો પણ એમને એમ કે ને ઉભા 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 એમને એમ એમને એમ બોલ ને એમને એમ બોલ ને કે મદદ કરો એક દી ટેકો કરો. આ નાટક શું કરે છે?
તે આયા છો કોઈ દાડો?
તો કહો તો આવે કોઈ એમને એમ ના આવે ને વાણી સુધારો. અને એક બીજી વાત, કૂતરો બૂતરા કાંઈ નતા કાલે. હું તો કાલે તારો અખતરો કરતો તો હાથો તે ખોટો છે.
અવાજ જ નહીં, અવાજ અવાજ
હે અવાજ હું ફોનમાં વગાડતો હતો. તો હવે આયા તા પોપટલાલ ઉલું બનાવીને બાદરી વઠા બા. ઉલો કેવરાય છે ને કે શેર ઉપર હવા શેર, ઈ શેર ઉપર હવા શેર નહીં, શેર ઉપર બે શેર. ઈ શું મને કુડાઈ જવાના હતા. આવજો પોપટલાલ.